વાવ તાલુકાના ધરાધરા ગામમાં આજે વહેલી સવારે અત્યંત દુઃખદ અને હૃદય વિદારક ઘટના બની છે ખેતરમાં વસવાટ કરતા એક જ પરિવારના ત્રણ સભ્યોને અચાનક વીજ કરંટ લાગતા ઘટના સ્થળે જ મૃત નિપજતા સમગ્ર ગામ શોકમાં ગરકાવ થયું છે મૃતકોમાં દીકરુ પથુભાઈ જેઠાભાઈ દલિત પિતા જેઠાભાઈ દલિત અને માતા રખુબેન દલિતનો સમાવેશ થાય છે વહેલી સવારે અંદાજે સાત વાગ્યાની આસપાસ આ ઘટના બની હતી જ્યારે ત્રણેય ખેતરમાં સામાન્ય રોજિંદા કામ માટે ગયા હતા ત્યારે અચાનક વીજ લાઇનમાં કોઈ તકલીફના કારણે કરંટ ફેલાયો હોવાનું પ્રાથમિક તારણ જાણવા મળી રહ્યું છે વીજ કરંટ લાગતા જ તાત્કાલિક ત્રણેયના મોત નીપજ્યા હતા પરિવારના અન્ય સભ્યો અને આજુબાજુના લોકો દોડી આવ્યા પણ ત્યારે ત્રણેયના શરીર બેહોશ પડ્યા હતા આ ઘટનાની ધરાધરા સહિત આસપાસના ગામોમાં શોકનો માહોલ છવાયો છે મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે વીજ કંપનીના અધિકારીઓને ઘટનાની જાણ થતાં તેઓ પણ ઘટનાસ્થળ દોડી આવ્યા છે અને પ્રાથમિક તબક્કે વીજ લાઇનમાં તકલીફને કારણે શોર્ટ સર્કિટથી કરંટ ફેલાયો હોવાની શક્યતા છે